વાલિયા તાલુકાના વટારીયા ગામના સુડતાલીસ જેટલા લાભાર્થીઓને વિનામૂલ્યે પ્લોટની સનદ આપી વડાપ્રધાન મોદીના જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. વાલિયાની શ્રીરંગ મહિલા કોલેજ ખાતે તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવની અધ્યક્ષતામાં વાલિયા તાલુકાના વટારીયા ગામના સુડતાલીસ જેટલા લાભાર્થીઓને વિના મૂલ્યે પ્લોટની સનદ આપી વડાપ્રધાન મોદીના જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ સીતા વસાવા, મામલતદાર તેમજ તાલુકા પંચાયતના સભ્યો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગતરોજ સાંજે આ કાર્યક્રમ યોજાયો હતો.
આજરોજ આપણા લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ પ્રસંગે અમે વાલિયા તાલુકાની વટારિયા ગ્રામ પંચાયતના સુડતાલીસ લાભાર્થીઓને, જે પાત્રતા ધરાવતા હતા તેઓને મફત પ્લોટની સનદ વિતરણ કરીને વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ ઉજવ્યો છે. આ પ્રસંગે લાભાર્થીઓ પણ ખૂબ ખુશ હતા અને વહીવટીતંત્ર તરીકે અમે પણ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે અમે આ કામગીરી પૂર્ણ કરીને આજના દિવસે સનદનું વિતરણ કર્યું. તમામ લાભાર્થીઓએ આ પ્રસંગે ખૂબ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો વહીવટીતંત્રનો. આ પ્રસંગે મામલતદાર શ્રી વાલિયા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી તથા અન્ય તાલુકાના સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદાર તમામ હાજર રહ્યા હતા. આ કામ માટે ખાસ કરીને પ્રમુખશ્રીનો અને સરપંચશ્રીનો પણ અમે વહીવટીતંત્ર વતી આભાર માન્યો કે કામમાં કોઈ પણ જાતની અડચણ નથી નાખી અને કામને બહુ સરસ રીતે પાર પડવા દીધું છે. Thank you.